તો Ahmedabad માં પવિત્ર નવરાત્રી પૂર્વે ભગવા સેના સહિતના હિન્દુ સંગઠનો મેદાને આવ્યા છે. તેમણે સરકાર પાસે નવરાત્રી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા તથા કોઈ અણબનાવ ન બને તે માટે યોગ્ય કામગીરીની માંગ કરી છે. ભગવા સેનાએ જણાવ્યું કે જાહેર ગરબા મનોરંજનનું સાધન બની ગયા છે, જેના કારણે પાર્ટી પ્લોટમાં ગરબા રાત્રે બાર વાગ્યા સુધી જ મંજૂર થવા જોઈએ, જ્યારે શેરી ગરબા અને મંદિરના ગરબા મોડે સુધી ચાલી શકે. સંગઠનોએ બોલિવૂડ ગીતો, બીભત્સ ગરબા, લવ જેહાદ અને વિધર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધની માંગ કરી છે.
ગુજરાતનો પવિત્ર અને મોટામાં મોટો અગર તહેવાર છે તો એ નવરાત્રી છે. તો હું એ સરકારને પ્રાર્થના કરું છું કે નવરાત્રીની અંદર ખાસ કરીને અગર મિની વેકેશન આપે છે તો સરકારનું એમાં ખોટું નથી દેખાવાનું, કેમ કે સવારની છ વાગ્યાની સ્કૂલ હોય તો પાંચ વાગે દીકરા દીકરીઓને તૈયાર થવું પડે ને એમની હેલ્થનું શું, એમના માનસિકતાનું શું, તો એના માટે આ સરકારે એક કાર્ય કરવું જોઈએ. અને ખાસ વિનંતી મારી શિક્ષણ મંત્રીને છે કે આ એક અગત્યનો મુદ્દો છે, આ કોઈ સામાન્ય મુદ્દો નથી.